રાજ્ય સરકારે અંજાર સહિત આઠ નવી સરકારી કોલેજોને મંજૂરી આપવાની જાહેરાત કરી છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણાયક નિર્ણય છે. અંજાર તાલુકાને વિનયન અને વાણિજ્ય પ્રવાહ માટે નવી કોલેજ મળવાથી સ્થાનિક વિદ્યાર્થીઓની લાંબા સમયની માંગ પૂરી થઈ છે તેવું અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો. મિત્રો, કહેતા આનંદ પણ થાય, ગૌરવ થાય અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર આપ આભાર માનવાનું મન થાય એવા પ્રકારની કાર્ય રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, કચ્છના પ્રભારી મંત્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને સમગ્ર શિક્ષણ વિભાગ દ્વારા અંજાર શહેર અને તાલુકાના લોકોની લાંબા સમયથી સરકારી કોલેજ શરૂ કરવાની જે લાગણી હતી, એ લાગણીને રાજ્ય સરકારે વાચા આપીને અંજાર માટે વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ મંજૂર કરીને અન્ય બાબતોની સાથે સાથે શિક્ષણના ક્ષેત્રમાં પણ અંજાર આગળ વધે, પ્રગતિ કરે, અંજારના યુવાનોને સમતોલ તક ઊભી થાય એવા પ્રકારના ભાવથી જ્યારે આ કોલેજને રાજ્ય સરકારે મંજૂરી આપી છે, ત્યારે અંજાર મત વિસ્તારના તમામ લોકો વતીથી, વિવિધ સંગઠનો, એબીવીપી, વિવિધ સમાજો, શિક્ષણવિદો અને અંજારના નગરજનો અને તાલુકાના નાગરિકો વતીથી, શહેર સંગઠન, તાલુકા સંગઠન, બધા જ લોકો વતીથી રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.